ભરૂચમાં વુમન ફૂડ ટ્રે કાર્યક્રમનો પ્રારંભ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવના હસ્તે શુભારંભ ભારત સરકારના એક બેડમાં કે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં અમૃત મિશન તથા નેશનલ અર્બન લાઇફલીહુડ મિશન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે બરોજ નગરપાલિકા દ્વારા કાર્યક્રમનો શુભારંભ પ્રમુખ વિપુતિ યાદવના હસ્તે કરવામાં આવ્યો આ યોજનાનો હેતુ શહેરોમાં વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવાનો છે તથા મહિલાઓના સક્રિય સહભાગીદારી દ્વારા શહેરને હરિયાળું બનાવવાનો છે મહિલાઓના મંડળોને એકત્રિત કરી શહેરના વિવિધ વિસ્તારોમાં વૃક્ષોનું રોપણ અને તેના જતન માટે જવાબદારી આપવામાં આવી છે આ કામ કરી માટે નગરપાલિકા દ્વારા મહિલાઓને વળતર પણ ચૂકવવામાં આવશે ઉપપ્રમુખ અક્ષય પટેલ અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તથા અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા મહિલાઓને ઉત્સાહિત કરીને આ અભિયાનને સફળ બનાવવા સહકાર આપવાની અપીલ પણ કરવામાં આવી નમસ્કાર આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સરકાર શ્રી ના અભિગમ મુજબ અમૃત જીરો પોઈન્ટ બેન્યુ એન્યુએમએલ પ્રોજેક્ટ મુજબ સખી મંડળની બહેનોને પગભર બનાવવા માટે સરકાર દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં તેની સૂચના આપી હતી એ કાર્યક્રમ સૂચના મુજબ સખી મંડળને બહેનોને બોલાવીને આપણે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું જેથી કરીને વૃક્ષારોપણ થાય તો પર્યાવરણમાં પણ સુધારો થાય અને બહેનો પગભર બને એ રીતનો સરકારશ્રીનો અભિગમ હતો અને બહેનોને માર્ગદર્શન આપી અને એમને કીટ વિતરણ પણ કરવામાં આવ્યું છે જેથી કરીને બહેનો વૃક્ષારોપણ વૃક્ષોને રોપી અને એમનું જતન કરશે અને સરકારશ્રી દ્વારા એમને ભથ્થું પણ ચૂકવવામાં આવશે